લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ આડોડિયાવાસ વિસ્તારમાં જાહેરમાં જુગાર રમી રહેલા સાત જુગારીઓને રૂપિયા છેતાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ગત રાત્રિના પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે આડોડિયાવાસ વિસ્તારમાં ખુલ્લામાં જુગાર રમી રહેલા ગફાર સત્તારભાઈ માંડવિયા, ઇમરાન ઉર્ફે બુલેટ અહેમદભાઈ મહેતર, અલ્તાફ ઉમરભાઈ મક્કી, વિજય કાંતિભાઈ મકવાણા, મહેશ કિશોરભાઈ મકવાણા અને ધર્મેશ ધીરુભાઈ મકવાણાને રોકડા રૂપિયા પંદર હજાર ત્રણસો, પાંચ મોબાઈલ મળી કુલ રૂપિયા છેતાલીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી લીધા હતા.
લઈ જાઓ પાછા.